હાલો બધા જઈ રહ્યા છીએ અમે નદીએ.
આ બાજુ આવતા રહી.
આમ જો, આ બાજુ સાંભળો, આ વખતે આવવું હોય તો આવતા વખતે નહીં.
હા હા, નહીં, હા ભલે નથી આવું મારે, બસ.
તમારે હાહુ આવશે તોય નહીં લઈ જાવ.
હા હા, ભલે નહીં લાવ, કાંઈ મારે આવવું જ નથી, બસ.
આ તમાર વહુ તો બહુ વહરા છે બા.
એટલે તો મારે વરસ એટલે જ કહું છું.
હે એ રોશનબા, આ વહુ ક્યાં ગોતી આવ્યા?
હા, મારે કાંઈ ઓળખાણ નથી આવવું. આવું દવા પી જાય છે, હું દવા પી જાય, ઉંદરા દવા પીએ ને
દવા પીવાની ધમકી આપે છે.
જોજી આ વહુ છે તમારી.
તો કેવું ના આવવા દે. બસ પાઈ દો, બસ પાઈ દો તો સારું હતા.
આ નદી આવવાનો ડખો થઈ ગયો ભાઈ. જો બધા થઈ ગયા છે તૈયાર.
દવા પાઈ દે
અને હા
આવું શું?
બસ.
ચલો, લાડોબેન પણ આવે છે નદીએ અને હંસાબેન આવે છે.
હા હા, બસ. અને પછી ઓળખાણ મારે નથી આવવું, ના આવવું જ નથી.
ઓલી વખતે નથી જ આવવાનું, આ વખતે આવે અને ઓલી વખતે નથી આવવાનું.
હા હા, કોણ જાય?
કાં હિતેશભાઈ, તમે બેસી જાઓ. હાલો બધા વારા ફરતી.
ના ના બેન, હું આવતી વખતે.
ના ના ના, હાલો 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 એ હાલો કંચનબેન. અમર રથ જઈ રહ્યો છે ગંગાજીના કાંઠે. કા હાલો મંજુબા બેહો. હાલો નદીએ ફરવા જવાનું છે. હાલો નદીએ નાવા બેહો.
લુગડા જ લેવા પડે ને.
હા પણ હાલો ઊભા થાવ તો લેવા પડે તો કોણ ના પડે, લઈ લ્યો જલ્દી.
ક્યાંથી? ઘરમાંથી.
તો ઘરમાંથી જોઈને દુકાન થોડું જવાય અત્યારે,
એ દુકાને જવાય,
દુકાને જવાય તો હાલો દુકાન લાવો પૈસા.
પૈસા ક્યાં લેવા જવાય?
તો એમનું થોડું દુકાન વાળો દેહે.
તઈ હા, કઈ સગા થઈ.
આપણે કઈ હગા થાય? શું થાય? કંઈક હગા કરીએ જ થાય. હે મંજુબાના કઈ હગાવાલા થતા હોય ને તો કહીએ કે ભાઈ મંજુબાના હગા કઈ થતા હોય તો દ્યો અમને.
શું હગા
કાકીને કપડાં જ લઈ આવવા દે. હે ના ભાઈ ના, નદીએ જવું. હાલો હાલો પ્રકાશભાઈ બેહો ગાડીમાં. હરિઓમ આવતી વખતે હો જોઈ લે. આમાં પછી એક ઘરે ગમે. ચલો ટુ બી કન્ટિન્યુ. જો કેવો સરસ મજાનો નિર્દોષ આનંદ છે. ગમે સિટીમાં આવવું હોય તો. હે ધૂળે હે પણ હું કેવું બાવ બધાને કે હાલો અમરધામ આશ્રમનો નિખાલસ અને આનંદ કરવા નિર્દોષ. કા પ્રકૃતિના શરણે.
નાવું હોય કેટલી વાર?
હા ભાઈ નાવાનું નાવા જ જાય છે જામ. હું કેવું લાડો બેન?
મજા ને મજા, મજા ને મજા.
હે મજા ને મજા. નાકમાં બોલો હળબડ હળબડ થઈ ગઈ. કા
હે ક્યાં હે?
આમ આમ છે 5 મિનિટ વોકિંગ ડિસ્ટન્સ.
કેટલી વાર લાગશે? ઓકે.
હા બધું ગોદડા ને બધું ભેગું લઈને આવ્યા છીએ. હા આ ગેંગ જ્યાં જઈને પડે અહીંયા.
हेलो गाइस, आज हम जा रहे हैं टूर पे, जो कि ऐसे बहुत अच्छा जंगल में, जंगल जैसी जगह पे है। हमने गोधड़ा गोधड़ा ले लिया है।
ગધેડા ગોદડા લે लिया है। ગધેડા હોય?
नहीं, गोधड़ा गोधड़ा।
ગોધડા ગોધડા नहीं, गोदड़ा।
हाँ भाई, गोदड़ा गोदड़ा ले लिया है और हम लोग जा रहे हैं टूर पे। ऐसे बहुत सारी टास्क कंप्लीट करने के बाद हम टूर पे पहुंचेंगे।
क्या करेंगे टास्क?
हाँ, जो कि घास में चलना है।
घास में चलने की टास्क अभी चल रही है, उसके बाद कांटों पे चलेंगे। <laughs> तार में से निकलना है, वो टास्क कंप्लीट करना है। आ जाओ इधर।
हाँ, तार में से निकलना है।
हाँ, तार में से निकलना है।
कैसे?
कैसे? ऐसे।
पॉसिबल ही नहीं है।
हाँ चलो, हाँ निकल जाओ।
इधर
सेकंड टास्क, चलो चलो चलो, छूना मत किधर भी।
डर लग रहा है। हाथ दो बे।
अरे हाथ नहीं देना है। चलो दूसरा टास्क खत्म करो।
कोई तो हाथ दो।
चलो, very good very good very good. अरे सुपर।
ये Task complete.
चलो सेकंड टास्क कंप्लीट। अभी आगे कंटिन्यू रहना व्लॉग में लाडू बहन के।
તો બધા આવે છે હવે. આખી સેના હલીમા શાન શહેનશાહ. ના ના ના, હું કે ખપકી નો જાઉં. અહીંયા જલ્પાબેન મોટું ઉપાડીને આવે છે. પછી માં પ્રભુજી આપણા જાય છે એવું મોટું ઉપાડી ઉપાડીને એ માંગ ગઈ.
યાત્રા.
જો હાલો હવે આપણી સાથી પરિવારની આખી ગેંગ બધા ગોદડા ભોદડા લઈને આવે છે. જલ્પાબેને તો બે બે માથે લીધું, પણ અહીંયા રીધિબેનના હાથમાં, બધાના હાથમાં જોતો, બાપરે,
કેશુ બાપા પણ જાનમાં જોડાઈ ગયા હો.
બધા જોડાઈ ગયા જાનમાં. તો જલ્પાબેને તો બહુ મોટું લીધું, મન તો એ થાય છે.
હા તો તને તો થાય જ.
કેટલા બે બે તપેલા ઉપાડ્યા. એ જીગુબેન
એ બોલો.
ઈ જે બોલો. ચલો continue with us.
Continue with us.
હવે મસ્તીની લોકેશન જોઈને બધા મળશે.
ચલો લોકેશન ફરે છે હવે.
બેન જાય.
હા, અમાર બા જો બધા લબાચા ભેગા લીધા. ઉપડી જા ઉપડી જા. અમાર લાડો બેન પાથરવાનું બધું ભેગું હો. હમણાં આવે છે ગિરનારી ખીચડી ને પ્રભુજીનો બીજો ફેરો. એટલે ખૂબ સરસ મજાની જગ્યા છે, એ ગોઈતી છે, કાંઈથી હટવાનું મન ન થાય. આજો ગોદડા ઓટી ઓટી ધર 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 થઈ જા. સમજો સમજો, નાવું છે હવે.
હા, નાવાનું છે હજી.
પ્રકૃતિના શરણે ખરેખર જે જીવવાનો આનંદ છે ને એ વૈભવમાન સંપત્તિમાં નથી.
ગોદડું લઈ લે કોક ને.
એટલે બાળકોને એકદમ નિસ્વાર્થ નિખાલસ આનંદ કરતા પ્રભુજીઓ સાથે આનંદ કરીએ
અહીંથી કોઈ નહીં લે. લઈ લે વાં પાથરવા દે.
થઈ ગયું.
ઈ ઓઢી લે.
પ્રકૃતિના શરણે. અને હમણાં થોડી જ વારમાં કેશુ બાપા છે એ સત્સંગ ચાલુ કરશે, એટલે મળીએ આગળ, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
ગરમ ગરમ બહુ આવે લાડો. ઉતારે છે હવે પાણી.
ચલો, પ્રકૃતિના શરણની સફર. હું કે કહેશું બાપા, ભજન કરી લેવાના આજે, અહીંયા લડી લેવાના આપણે. હમણાં જો બધા પ્રભુજી પ્રસાદ લઈએ ને આવે એટલે પછી લઈએ. આમાં છોકરા કઈ બાયણે નીકળે? પાણી તો અહીંયા સરસ ચોખ્ખું છે.
પાણી ઊંડું છે બે, એનું થોડું ઊંડું હશે પાણી.
હા હા, પણ છે સરસ ચોખ્ખું,
અહીં 4 ફૂટ તો હશે.
એકદમ નિર્મળ પાણી હેલું જાય છે ને. એ તારે જીવવું હોય તો આવા ખુલ્લા વાતાવરણમાં જીવાય, ડબ્બામાં પેક થઈને હું રહેવું બાપા? શું કેવું બાપા?
જનાવર નથી રહેતા, આપણે માણસ છે.
હા યા, એટલે તો હું કહું કે હાલો હાયલા જાય જંગલમાં એમ. મસ્ત ચોખ્ખું પાણી આયા.
ઓલા ઝાડવા બધા પાણી સામે કેસુડા છે અહીંયા.
હા, એ સરસ સરસ. હા,
હાલો હવે બધા બેસી ગયા છે જમવા. અહીંયા જો જલ્પાબેન, રિદ્ધિબેન, પછી બા. હાલો રોહિતભાઈ તમે બેસી જાઓ. રોહિતભાઈ, પછી તમારું નામ કેવું? હરિભાઈ. એ જીગુબેન આમ જો તો,
આમ જો કેવું ખડખડ ઝરણું વહેતું જાય છે.
જીગુબેન આમ જો કેવું મસ્ત ખડખડ ઝરણું વહેતું જઈએ. અહીંયા આપણો અક્ષય ઠંડી લાગે એટલે ગોદડો ઓઢીને બેઠો છે. ઠંડી લાગે મને તો ગરમી થાય.
ગોયદડો.
તને?
મને તો હજી ઠંડી નથી લાગતી.
આમ જો પાણી કેવું સરસ. આ બહુ આવેલો છે. આ બાજુ કેસુડાનું ઝાડ ને આમ
અહીંયા કેસુડાનું ઝાડ
એ જલેબી નહીં કાઢી લેજો એનામાંથી.
જો કેવું મસ્ત કેસુડા કેસુડા દેખાય બધે. ચા જો ને આ રીતે ખડખડ ખડખડ ઝરણું વહે છે. તો બધા ગ્રુપ બનાવીને જમવા બેસી ગયા હે.
વઘારેલી ખીચડી, જલેબી, ગાંઠિયા, ડુંગળી, દહીં, મરચા, ચૂરમાન લાડવા.
જોઈ લ્યો બધું.
હા હા હા, સમજો તો પછી
ક્યાં બાત હે. હાલો to be continue with our vlog. હવે અમે ખાઈ લઈ પછી નાવા પડશે કા.
બે ત્રણ ત્રણ થાળીમાં એક એક ને બેસી જવાય, કાંઈ વાંધો નહીં.
હાલો, એકદમ દેશી જમવાનું હો. દહીં, ખીચડી, પછી આ ટમેટાની ચટણી છે ને, શેની છે?
હા હા હા, મિક્સ છે.
મિક્સ ચટણી, પછી મરચા, બીજું શું છે, લાડવા, ગાંઠિયા.
જલ્પાબેન નું દેશી ચાકુ.
ઓહો, એકદમ જમાવટ હો. બાકી
જમાવટ જમાવટ.
પ્રકૃતિના શરણે મસ્ત મજાનું પાણી જાય છે અને નદી કાંઠે જ બધા જમવા બેસી ગયા.
હેલો.
પ્રભુજીઓ પણ છે સાથે. તમારું શું મુકેશભાઈ કહેવાનું થાય છે? કેવો આનંદ છે?
આનંદ તો હોય ને, પબ્લિક વચ્ચે આપણે રહેતા હોય તો કેવડો ફેર પડે માણસો.
હા, એમ નહીં, ઓમ અહીંયા આપણા જમવા આવ્યા અત્યારે આમ નદી કાંઠે કેવી મજા આવે
બહુ
મજા તો આવે જ ને.
એમ ને? જો ડુંગળી ને એકદમ દેશી ભાણું હો.
મસ્ત મજાનું ઝરણું, નાનું એવું ઝરણું ચાલુ છે અને અમે બધાએ નાહી ધોઈ, બધાએ નદીમાં ધુબાકા મારી અને ખૂબ જ એવો આનંદ કરી લીધો છે. અને હવે આજની પિકનિકને આપણે અહીંયા જ પૂર્ણ કરશું અને હવે અમે જાશું આશ્રમે. જોકે આ જગ્યા મૂકવાનું તો મન થતું નથી, એવી મસ્ત મજાનું લોકેશન છે અને એકદમ કુદરતી વાતાવરણ છે. પાણીનો જો ખડખડ અવાજ ચાલુ છે અને ચોખ્ખું, એકદમ ચોખ્ખું પાણી અને કુદરતી વાતાવરણ. જ્યાં બધા બેઠા બેઠા નાસ્તો કરે, નાસ્તો કરી અને ત્યારબાદ અમે બધા હવે જાશું આશ્રમે. તો બધા આપણા આ પેજને Jalpa Patel Sathi Seva Group, Jalpa Patel life vlog અને બંને યુટ્યુબ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને આપણી સાથે આવા નવા નેચરલી અને પ્રભુજીઓ સાથે જે આનંદ કરતાના વ્લોગ છે એ બધા જોયા રાખજો. ચાલો બધાને સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ, જય મા અમર.